Haryana માં આ વર્ષના અંતમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, પરંતુ તે પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. અહીં પૂર્વ મુખ્યમંત્રી બંસીલાલના પુત્રવધુ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા કિરણ ચૌધરી અને તેમની દીકરી શ્રુતિ ચૌધરી Haryana ના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની, કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટર અને ભાજપના નેતા તરુણ ચુગની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા. તેમણે જણાવ્યું હતું કે તેમણે આ નિર્ણય વડાપ્રધાનથી પ્રેરિત થઈને લીધો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હું 40 વર્ષ સુધી કોંગ્રેસની મહેનતુ કાર્યકર હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી Haryana માં કોંગ્રેસ એક વ્યક્તિ પર કેન્દ્રિત થઈ ગઈ છે, જેના કારણે કોંગ્રેસ આગળ નથી વધી શકતી.
लग रहा है कि सही रास्ते पे आ गए और इसलिए लग रहा है क्योंकि राजनीति, हम इस राजनीति में इसलिए हैं ताकि हम लोगों का काम कर सकें, और जब वो आवाज दबाई जाती है तो दुख होता है, क्योंकि हम कोई अपने पर्सनल लाभ के लिए राजनीति नहीं करने आए हैं। चौधरी बंसीलाल का इतिहास, चौधरी सुरेंद्र सिंह जी का इतिहास ये रहा है कि उन्होंने सामान्य विकास 36 बिरादरियों का करा है जब भी उनके हाथ में पावर थी, तो वो ही एक नई ऊर्जा के साथ हम आए हैं।